નમસ્કાર મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે ઝારખંડના હજારીબાગ જિલ્લામાં એક દુઃખદ અકસ્માતે ખુશીને શોકમાં ફેરવી દીધી. ચરહી પોલીસ સ્ટેશન વિસ્તારના સરબાહા ગામમાં કૂવામાં ડૂબી જવાથી પાંચ યુવકોના મોત થયા છે. તમામ યુવકો એક જ ગામના રહેવાસી હતા. ઘરેલું ઝઘડો ગંભીર સ્વરૂપ ધારણ કરતા આ ઘટના બની હતી. સુંદર કરમાલી અને તેની પત્ની રૂપાદેવી વચ્ચે કોઈ મુદ્દે ઝઘડો થયો હતો. ગુસ્સામાં સુંદરે મોટરસાયકલ સાથે કૂવામાં કૂદી જવાની ધમકી આપી હતી. થોડા સમય બાદ તેણે પોતાની સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે કૂવામાં ઝંપલાવ્યું હતું. આ જોઈને તેની પત્ની રૂપાદેવી સીચો પાડવા લાગી. સુંદરને બચાવવા માટે વિસ્તારના બે ભાઈઓ વિનયકુમાર અને પંકજ કરમાલીએ તરત જ કૂવામાં ઝંપલાવ્યું હતું. આ પછી સૂરજ ભુયા અને રાહુલ કરમાલી પણ બચાવ માટે કૂવામાં ઉતર્યા હતા. જોકે બચાવનો આ પ્રયાસ કમનસીબ સાબિત થયો હતો અને પાંચેય યુવાનો પાણીમાં ડૂબી ગયા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.